આપડે આપડેમ ની આઈઠમ નોતી હવાર નો વહી ગયો છે હજી ઘરે અને પાછો ગણપતિ નું ક્યારે વિસર્જન નું અડધી કલાક આવી ને વહી ગયો છે બાંધી ને વયો જઈશ બરાબર અને આપડે હાઈતમ આઈઠમ ઉપર છોકરીએ કપડા પહેર્યા તા ને તો જેમ ફાવે એમ છોકરી ને ટચ કરતો તો હવે તમને સાચું કહું હું તમને કહી દઉં ને લોન લીધી હે ને તો ઈ લોકો એને ઘરે ગોતા ગોતતા આયવા તા તો ઘર જ નથી આવતો એમાં શું છે કે તમારે થોડુક એના માટે કરવું પડશે કે હા એને થોડુંક હવે એમાં શું છે કે હવે આટલા એ આગળ હાલે એમ છે કે નથી હાલે એમ તમારું ઘર તમને કહી દઉં મારા મારા ખોડિયાર માં ના હો આની એરે ઘર હાલે એમ નથી બરાબર છે સમજી ગયા તમે હું શું આપની સેવા કરી શકું? હવે તમે એક કામ કરો હવે છે ને તમે કે ઠેકાણું હોય ને તો મને પાયર પાડ દયો મારે ક્યાંય અવરી લાઈન નથી માર તમારી પર વિશ્વાસ હું કમ બેટરો છે ખબર છે આપણે મારા અમારા મેવાસા ગામ નો રહ્યું ત્યાં એ બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને તમારા રોજ વીડિયા જોવે છે એટલે મને કે ઈ માણા રેડી છે કે તમે કે એક કામ કરો એ મનસુખ ભાઈ ગયો પાયર પાડ દીધી કે તમને કે બિચારા કે

મારે આઠ વર્ષ ની આઠમું બેઠું પાછલા મહિના માં કઈ વાંધો ભણાવજો હા એને ભણ ભણવા નું ચાલુ છે ભણવા અરે ના ના છોકરી બી ગઈ છે હમણાં માં હાવ હાર આવ્યા હાય તમે ઠ પેલા તો હું રસોઈ કરું છું બપોરે અને છોકરી ને તેડવા ગયા તો રિયા ને કેસે કે તાર માને મારી નાખ દઉં કેસે અરે મારી વાત સાંભળો આમાં શું છે કાજલ હા દારૂ બારૂ પીવે છે તમારા ઘરવાળો વાળા દારૂ પીવે છે બધું ખાય છે મેં તમને તે દિવસે નતું કીધું મટન બટન બધું ખાય છે,

કાઈલે 4 સોળ દિવસ થાય ઓલા ઓલા નઈ ઓલા મંગળવાર રાતે એક વાગે મેં ડેલી ખખડાવી તમાર પપ્પા ની ક્યાં રહે છે મારા પપ્પા આપડે મારા ઘર ની આગળ આમ દસ મિનિટ થાય ઠીક ઠીક એ જો તમને કહું ગોંડલ ચોકડી થી હુડકો ચોકડી આવો ને તમે હા એટલે વચારે ઓલું વાળું લીજત પાપણ ક્યાં આવે છે મોટું કાચ નું હા હા તો એની આ બાજુ માં કોપરીએ છે અને ત્યાં બેન એવું લાગે તો તમે મહિલા police માં અરજી આપી દો ને એટલે એ તો એને બધું એ બધું કરી લીધું એક તો આઈયે પૈસા નથી અને બસ્સો રૂપિયા ભાડું આઠ વાર જઈ આવી police station મહિલા police માં હા એ પછી આ રોજ નું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય કેમ કે એકાદી આદી બનાવ છે ને એકાદી વાર હોય તમે રોજ પોલીસ station માં ફરિયાદ કરો એટલે police તમારા થીતરાય માં પોકારે હા તો તે તમે નથી કીધું કે આ બધું પોલીસ વાળા કઈ નો કર દે તમે જ નતું કીધું આપડે તમને ફોટા પાડો

મન કે હું ચોટીલા આવું તમને આમાં રેકોર્ડિંગ હતું ને હમણાં ઓલ્યો કયો મને કે હું ચોટીલા આવું કે શું એ કે મેં બોલો શું એ કે જોવડાવવા ગયો છું કે તમને એમ કેતો તો હું જોવડાવવા નથી જાતો બોલો જો આવું તમારી ખોટું બોલ્યો છું હા અને હમણાં તમને કહી દઉં ખોટું ના લગાડતા બાપ માની ને વાત કરું છું તમને હમણાં આપડે હાય તો મેં ઠંપેલા હતો ને કાર્ય તો કઈક દવા લઈને ને આવ્યો મને કે દવા પી ને પી નો પીધી ને મોઢા ઉપર ચા ઉલાર્યો સવાર માં બોલો સારું હવે થોડુક adjust કરી ને કઈક થોડુક કરી નાખો એટલે પતી જાય એમ પણ આમાં કોઈનો કોઈ મોટા કોઈ હા કાઈ કોઈનો હાથ જ નથી એના મમ્મી પપ્પા ને મેં હું કીધું ખબર છે ફોન કર્યો તો ચાર પાંચ દિવસ પેલા મેં કીધું હાલો મારો વાંક છે ને કે કા મેં હાલો મારો વાંક છે તો અમે બધાય meeting કરો હાલો તો ઈ કે તમે ક્યાં કઈ થી તમારો વાંક છે તો મેં તમે એક રીતે બધાય મને મારો હો તમે મને ગાયરું દયો હો હે તો તમે આ કાલ સવાર મને કાઈક થઇ જાહો છોકરી નું હું થાય મેં કીધું

મને ભાઈ બધી ખબર પડે છે આપડે ઓલા મારા દેવસી મામા ક્યાં રહે છે બીજા સ્વામિનારાયણ બધા છે ને અમારે પટેલ હું તી આપડે તમે વિડીયો ક્યારે મૂકો હા તી પેલા જ હું આયવી તી મામી એ કીધું તાર મામા એ કીધું છે ભલે ઈ છોકરી ને આટલી વાર થયું કે અહીંયા આવતી રે જે એમાં થયું હું ખબર તમને એ આ મારા પપ્પા અમારા હગાવાલા કોઈ સંબંધ કરાવે ને તે મારા પપ્પા contact કરી મસ્કા મારી નંબર number લઇ લે અને પછી હું કર ખબર સે ઓલા ને હારી કરે સે ત્યારે એ ઈયોને પપ્પા આપડે પાચોડા નું કાઈ વાંધો નતો મારા પપ્પા દુકાને આયવા ઘરે નો આયવા હ એમ નહિ તો દીકરી આયરે વેવાર વ્યવહાર રાખો તો ન્યા હું આવાની જરૂર હતી એને સુરત હા બરાબર સમજી ગયા તે મારા પપ્પા ને આ બધા હગાવા વાળા અડધા વે મુકી દીધા ઓલી છોકરી ને હોતન માયરી એ છોકરી એ હું વાતો કુંવારી હતી લ્યો

મારા બાપ અત્યારે બીજી રાખીને બેઠો છે ગોંડલ આપડે વછેડા નો વાડો ક્યાં હે તે અમારા બીજા અમારા બાપુજી ની છોકરાની રહ્યા ને યાદ માં છે સમજી ગયા તે મને કીધું એ કે કાટલી ફોન આયો મને કે તાર પપ્પા લઈને બેઠા છે કે મેં મારા મમ્મી એ કીધું તું મને કે એને પેલે થી આ ધંધા કરે જ છે

ઓલું લાગે પણ હવે એ કરવાથી થી કઈ એને મહાન નો બને માણસ થી એની પોતાની ઘટે શું થાય એ આમાં એવું છે આપડે ક્યારેક છે ને આપડે ખાડો ખાડો ખોદી ને તો આપડે જ પડીએ ક્યારેક હું આવી ફરિયાદો કરી એટલે મતલબ હું પૈસા લેવા માટે થઇ ને આવું બધું ચીટિંગ કરતા હોય હા હા એવી રીતના ના મારે ના મારે એવું કઈ છે નહી હું તમારા બાપુજી પાસે બે વાર આવી હતી તમે વિડીયો નો મૂક્યો તે તમારા બાપુજી પાસે બે વાર આવી હતી ઓલું આ બાજુ ઓલી કેબિન ક્યાં છે ગલ્લો

આ મંદિર આવતા જમણી સાઇડો જવાનું અને પછી ને રૂમ ને આ બાજુ રસોડું ને હા અહીંયા આઈ મકાન હતું હા ઈ ઈ રોડ ઉપર પછી મારો આશ્રમ આવ્યો સંતરોયદા આશ્રમ ત્યાં અનાથ માનસorie છે એવું છે ઈ નથી ખબર કાઈ મને અને ગૌશાળા છે હા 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 અહીંયા ગાયો ને એવું બધું સેવા સાકરી સેવા પૂજા કરો ને બેન તોય ભાડી દે કેમ કે આ રૂપિયા આટો થઈને માણસ છે ને પોતે પોતાની મર્યાદા મૂકી દીધી છે હું કહી અને મારે તો તમને કહી દઉં તમને કહી દઉં

હા અને એને ઘર ની ખેતી છે સારું છે હું એમની વાત કરી લઉં અને પણ પછી આ અમે કાર્ય કરો જે વાત કરે પછી ન્યાય વાંધો ન્યાય આમ થયું માટે ખેતી કામ કરવું પડે આ તે ઘરે રાંધી દેવું કરવું પડે સેવા કરવી પડે એટલે એ બધી વસ્તુ હું થાય કે આઠ આઠ દા ઘર થાય પછી તોય આપડે સ્થિર નો થાય એટલે જગત છે ને એ વાળા નો વાંક કાઢે હો હા હા કેમ કે તમે સમજી ગયા કેમ કે કોઈ પણ વસ્તુમાં જો અમે મારું ઘર નું બાંધ્યું છે તો મારા ઘરે હું ખાઉં ચોખા ખાવાનું ખીચડી છોકરા બધું છે તો હું તકલીફ નહિ પડે નો પડતી હોય પડતી જ હોય પણ અમારે તો એવું છે કઈ તમને હા આ ત્યાર પાછું હમણાં એક દી મને કે તાર બાપુ પર કેસ કર મને કે ઈ એ બધું એવું તો બધું હાલ્યા કરે એમાં કેસ કબેડા કરે જો મારે સાંભળો હવે એ જે જેના સ્વભાવ હોય ને એ નો સુધરે

એ બધા હું જાવ ને એટલે બધા મને ઘરે લઈ જાય છે ચા પાણી પાઈ છે મને કે તાર પાપા જેવા હે એટલે કેને કેવું હી કે કાઈ વાંધો કાઈ વાંધો જે હોય તે પણ હવે આપડા નો પરિવાર છે દેવશી મામા નોર્યા હમ તે દેવશી મામા ને એના પાપા ને લગભગ પાત્રીસ ચાલીસ વર્ષ થયા એ બેય ને વાંધો જ છે હા હોય હવે પણ હવે એમાં એવું છે કે બેન હવે જેને આપડે જન્મ દીધો એને નવળા પાડીએ કે આપડે હવે ઘરની માણ કે તમારો બાપ છે હવે એને નબળો પાડશો તો એનાથી કઈ તમે મહાન બનશો નહીં કે ટીકા આપડી જ થવાની જગત છે ને ટીકા આપડી જ કરશે

માણસ કોઈ જિંદગીમાં ખરાબ નથી ખરાબ છે ને વિચાર ખરાબ જીવન ક્યારે થાય કે જેનો વિચાર ખરાબ થાય પછી આ શરીર એવા વિચાર વાયુ ઉતેજીત થાય ખરાબ એટલે આપડે સારા માણસ ભેગું બેહવાનું સારા માણસ નો સંગ કરવાનો કોલસા નો સંગ નહીં કરવાનો નકર કાળા થાવ એ તમે કહી દઉં તમને મારો શું છે ખબર નથી નો હોય ને તો પાણી પીવાનું અને એક પડીકું ખાઈ ને પાણી પીવાનું સુઈ જાઉં અને કોઈ નું નામ નહિ લેવાનું અને કોઈનો વિશ્વાસ નહિ કરવાનો કોઈ ની ગાડી માં હું ન બેઉ તમને કઈ વાંધો નહીં અમારી તો બેન ફરજ બને છે કે તમે અમને ફોન સમજાવાનું એટલે અમારે તમને સારી સાચી સલાહ દેવી જરૂરી છે તમારે દીકરો પંખો કઈ એટલે એમાં થોડી આવે છે હા કઈ વાંધો નહી હવે થોડું કેવું હશે તો તમારા ઘરવાળાને ફોન કોઈ ને કરવો છે કોઈને કેવું છે તો કેવડાઈ દો અને તમારું થાય છે કે ખાલી તમારા ગોઠવણ પૂરતો જ ફોન કર્યો છે

હું કે આ કોણ છે તો હું બોલ્યો ખબર છે કે મારું કોક નથી કે એને કોક મળવા આવે છે કે અને હા અને તમને એક વાત કહું ખોટું ના લગાડતા અમે કોર્ટ લગન બે હજાર ત્રેવીસ માં હતા સમજી ગયા તો મને કઈ ખબર નઈ મને એમ કીધું ઈ કે જેતપુર ઈ કે રિયા ને દત્તક લેવી ને તો લગન કરવા પડશે કોર્ટ માં તો કઈ તારીખ નાખીશ કહું બે હજાર સત્તર ઓલો સાલ બે હજાર સત્તર ની સાલ નાખીશ હજી રિયા નો અઢાર માં તો જલન થયો છે એમ નહિ તો એમ નથી તો હું તમને એમ કહું છું કે આવી રીતના ખોટી તારીખ નાખે તો એ કોઈ તારીખ હું ઓલું હોતે ને ચાલ તો એ હાલે કોઈ દી અટાણે બેન પૈસા દિયો એટલે બધું હાલે છે રૂપિયા હોય ને હા સમજાય ગયું હવે બધું થાય છે ને રૂપિયા ના હોય તો બિચારા ભૂખ્યા મરે છે રૂપિયા હોય તો નાણા નાથા લાલ ને નાણાં વગર નો નાથીયો. હા એના જેવું સમજી ગયો એટલે એ બધું આપડે અત્યારે રૂપિયા દેતા બધું થાય પણ કાજલ બેન થોડુક એમાં કરજો પછી એવું ઠેકાણું સારું હશે ને તો હું તમને ring કરાવડાવી તમારું ક્યાંક સારું ગોઠવી દઈશું પણ હવે ઘર બાંધી લેજો અરે બાપા મારે આની હારે છ વર્ષ થયા સહન કરું છું હજી આઈ ઠમને થી મેં શું સમજાવ્યા ખબર છે હા સવારે અમે બે સવારે ચા પીતા તા ને મેં કીધું ઉભા રહો તમારે ઘર આખું છે ને મારે તો આખું ચાલો તો તમે હે ને આ ધંધો મૂકી દો આઈસર નો તમને લાદી ચોટાડતા આવડે હે ને, તમે તમે કયો એટલા વાગે માં ટિફિન ને તમે કયો ઈ રસોઈ તમને ટિફિન માં બધું રસોઈ કરી તમને ટિફિન માં ભર દો અને હાઈજે મારો નિયમ હું ખબર છે હાઈજે ઘરે આવે તો આપણે આવતા વે કઈ નો કહેવાય કે તમે મને આ લઈ ગયો તમે મને આમ કરતા નથી હાઈજે માણા છણ ઘરે આવે એને ચા પાણી પાય ના અને પછી આ ફ્રેશ થાય હાઈજે જમી લઈ પછી આપણે એને જી વાત કરવી ની કરાય પણ આના માં જ કઈ નથી એટલે મારું શું કરવું કયો તમે

હા અને આપણે કદી જ્યાં સંબંધ કરીને બધું કહી દેવાનું પછી એને આમ મગજમાં બેહે તો કરે નકર કઈ નહિ કઈ વાંધો નહીં મારી પાસે છે બેન એક બે ઠેકાણા પટેલના છે અને વ્યવસ્થિત છે પણ ગરીબ માણસ છે અને ખેતી બેતી ને બધું છે માપ મેળે કઈ વાંધો નહીં આવે બહુ સારા કરશે કેમ કે બહુ રૂપિયા વાળા પોઇન્ટ તો ત્યાં તમને સ્વીકારશે નહીં હવે સ્વીકારશે નહી પાછળ મેવતી આ દારૂ પીવે ને ખોટા હેરાન થાય સમજી ગયા

હા વાંધો દીકરી ને મોકલવાનું તમારો નો ફોટો મોકલી બે ત્રણ ચાર ફોટો મોકલી દે ચાલો અત્યારે હમણાં હમણાં માં વાયરલ કરું છું હા વાંધો ભલે બેન હાલો જય સરદાર જય સરદાર હાલો જય સરદાર